હું તમારા માટે નવોદય માટે જે વિડીયો આવે છે તે વિડીયો લઈને આવીશું. બધા મિત્રો જોડાઈ જાઓ. બધા મિત્રોને નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલ તમારે સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને હું વિડીયો મૂકું કે તરત જ તમને વિડીયો મળી શકે, કે હું લાઈવ જોડાવાની હોઉં તેની પણ તમને જાણ થઈ શકે. માટે તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નવોદયમાં જે પૂછાય છે તે માનસિક યોગ્યતા કસોટી પહેલો વિભાગ હોય છે, બીજો વિભાગ હોય છે અંકગણિત અને ત્રીજો હોય છે ભાષા. અને ભાષામાં તે ખાસ ગુજરાતી હોય અને ગુજરાતીમાં ચાર fakra પૂછાય છે, તે હું fakra તમારા માટે આજે લઈને આવીશું. અગાઉ વિડીયોમાં આપણે દસ દસ fakra જોયેલા છે. અલગ તમને સરળ રીતે સમજાવેલું પણ છે કે કેવી રીતે પ્રશ્નનો જવાબ શોધવાનો તે પણ મેં તમને સમજાવેલું છે. જે વિડીયો જોવાના બાકી હોય તો તમે પહેલાં તે વિડીયો જોઈ લેજો. અને આજે હું તમારા માટે આજે વિડીયો છે તે અગિયાર ને બાર એવી રીતે fakra લઈને આવેલી છું. અને આ fakra જે બે હજાર પચીસને નવું જે નવનીત બહાર પાડવામાં આવેલું છે ને તેમાંથી લીધેલા છે. અને ક્યારેક અમુક અમુક પ્રશ્ન fakra હોય છે તે આમાંથી પૂછાતા હોય છે. આમાંથી પૂછાય કે ના પૂછાય, પરંતુ તમે જેટલા ફકરાનું પુનરાવર્તન કરશો, જેટલું ફકરામાંથી તમે પ્રશ્નોને શોધતા શીખશો એટલું જ તમને સરળ પડશે. એટલા માટે ખાસ તમે ધ્યાન રાખજો, ફકરામાંથી પ્રશ્ન કેવી રીતે શોધવા તે બધું જ સમજ હું તમને સરળ રીતે આપું છું. મેં તમને અગાઉ પણ સમજાવેલું કે આ Gujarati Bhasha છે તેમાં ફકરાને fakra હોય તો તેને કેવી રીતે શોધવાના, આમાંથી પ્રશ્ન કેવી રીતે શોધવો, ફકરાને તમારે વારંવાર વાંચવો જોઈએ. એક વખત ન સમજાય તો બીજી વખત વાંચવાનો, પછી તમારે જે પ્રશ્ન આપેલા હોય તે જોવાના, પ્રશ્નના આધારે પછી તમારે તેમાંથી જવાબ શોધવાનો. એવી રીતે મેં તમને અગાઉ વિડીયો જે મૂકેલો છે તેમાં સમજાવેલું છે. તો આજે હું તમને વધારે સમજૂતી નહીં આપું, પરંતુ આજે હું એક જે અગિયારમા નંબરનો વિડીયો લઈને ફકરો લઈને આવીશું તે વિડીયો છે તે શરૂ કર્યો. પહેલાં તો કેવું દેખાય છે તે કોઈ મિત્ર મને કહે છે? કવિન કેવું દેખાય? ઝાંખું દેખાય?
હલો, હવે હવે કેવું દેખાય? હે, ઠીક. હાલો, તો હવે હું અગિયારમો જે ફકરો છે તે શરૂ કરું. હું પહેલાં વાંચું છું, તેમાં તમે ધ્યાન રાખજો અને પછી સમજજો, બરાબર? હાલો, શરૂ કરું. રોબોટ એક યંત્ર હોય છે. આ એક એવું યંત્ર છે જે ચાલી શકે છે. આ સૂચનાઓનું પાલન કરે છે. સૂચનાઓ એક કમ્પ્યુટરમાંથી પ્રાપ્ત થાય છે. કેમ કે આ એક યંત્ર છે જે ભૂલો નથી કરતું, જે થાકતું નથી અને ક્યારેય ફરિયાદ પણ નથી કરતું. કેટલાક રોબોટ્સનો ઉપયોગ વસ્તુઓ બનાવવામાં થાય છે. રોબોટ કાર બનાવવામાં મદદનીશ છે. કેટલાક રોબોટ જ્વાળામુખી જેવા ખતરનાક સ્થળોની શોધમાં કામમાં આવે છે. કેટલાક રોબોટ્સનો ઉપયોગ વસ્તુઓને સાફ કરવા માટે થાય છે. આ રોબોટ તમારા ઘરની સફાઈ કરવામાં મદદનીશ થઈ શકે છે. કેટલાક રોબોટ્સ શબ્દોની ઓળખાણ પણ કરી શકે છે. તે ટેલિફોન કોલના ઉત્તર આપવામાં ઉપયોગી થઈ શકે છે. કેટલાક રોબોટ્સ માણસો જેવા દેખાય છે, પરંતુ વધુ પડતા રોબોટ્સ મશીન જેવા મશીન જેવા જ દેખાય છે. જ્યોર્જ દેવોલને ઈસવીસન ઓગણીસો ચોપનમાં પહેલો રોબોટ બનાવ્યો અને તેને યુનિમેટ નામ આપવામાં આવ્યું. આનો ઉપયોગ કાર બનાવવામાં થયો. ભવિષ્યમાં ઘણા એવા રોબોટ જોવા મળશે જે આગ બુઝાવવા, યુદ્ધમાં લડવા અને બીમારીથી લડવામાં મદદરૂપ હશે. તે જીવનને વધુ સુંદર બનાવવામાં મદદરૂપ હશે. તમે જોશો તો આ ફકરામાં શેની માહિતી આપેલી છે? એક રોબોટની માહિતી આપી છે. રોબોટની વિશેષતા આપેલી છે કે રોબોટ છે તે કેવા કેવા કામ કરી શકે છે અને કેવા કામ હવે ભવિષ્યમાં પણ કરશે અને પ્રથમ રોબોટ કોને શોધ્યો તેની માહિતી તમને જોવા મળે છે. પહેલાં તો તમારે આવી રીતે ફકરો વાંચવાનો, તેને સમજવાનો કે આમાં કઈ બાબત છે, તો આમાં રોબોટની વિશેષતા છે, બરાબર? તમને સમજાઈ ગયું હોય ને તો પછી તમને આજે એક, બે, ત્રણ, ચાર અને પાંચ જે પ્રશ્ન પૂછાય તે તમને આરામથી આવડી જશે. પ્રશ્નમાં કાંઈ ભૂલ થશે નહીં. હવે આ ફકરો એક વખત વાંચ્યો, હવે બીજી વખત જો જરૂર પડે તો તમારે વાંચવાનો. હાલો, હવે પ્રશ્ન નંબર એક જોઈએ. આ પ્રશ્ન નંબર એક છે. અહીંયા જો, ખતરનાક શબ્દનો વિરોધી શબ્દ છે. હું તમને એક વાત સમજાવું કે આપણને એમ થાય કે ગુજરાતી ફકરા હોય તો એ તો ઝડપથી આવડી જાય, ગુજરાતી ફકરા તમને એ જ અઘરા પડશે. ગણિત આવડી જશે, આકૃતિ છે તે પણ પચાસ માર્કની હોય એ પણ તમને આવડી જશે, પરંતુ આ જે ગુજરાતી ફકરા છે તેમાંથી આ ફકરો હોય તેમાંથી જ તમારે જવાબ છે તે શોધવાના હોય. પરંતુ હવે આજકાલ છે ને જે વ્યાકરણ છે ને તે વધારે પૂછાય છે અને વ્યાકરણના કારણે તમને શોધતા આવડે નહીં. અહીં તમે જોશો સમાનાર્થી, વિરુદ્ધાર્થી એવા વિશેષણ ને સંજ્ઞાના પ્રકારને એ બધું હવે પૂછાય છે, તો એ પણ હું તમને સમજાવીશ. અહીં પહેલો જ પ્રશ્ન એવો છે, જુઓ, ખતરનાક શબ્દનો વિરોધી શબ્દ છે. અહીંયા પહેલો પ્રશ્ન છે ને ખતરનાક, આ જે ખતરનાક શબ્દ છે તેનો વિરોધી અહીંયા પૂછેલો છે. ખતરનાક શબ્દ અહીંયા તમને ફકરામાં જોવા મળશે. જુઓ અહીંયા છે ને ખતરનાક શબ્દ છે, પરંતુ તેનો વિરોધી શબ્દ જે છે અહીંયા તમને જોઈએ ઓપ્શન આપેલા છે. પેલો એ એ છે તે મુક્ત, સી બેડોળ અને ડી છે સુરક્ષિત. હવે એ ખતરનાક શબ્દ આપ્યો, પરંતુ આ જે જવાબ છે તે આ ફકરામાં આપેલો નથી. જવાબ તો આપણને સમાનાર્થી વિરુદ્ધાર્થી આવડતા હોય તો આવડી શકે. આ ખતરનાક શબ્દનો વિરોધી શબ્દ પૂછેલો છે, તો જોઈએ ખતરનાક શબ્દનો વિરોધ મુક્ત થવું એટલે શું થાય? મુક્ત એટલે કે આપણે મુક્તિ મળી, કોઈ પણ કામમાંથી મુક્તિ લઈએ કે કોઈ પણ રીતે મુક્તિ, એટલે ખતરનાકનો વિરોધી મુક્ત તો થાય નહીં. ખતરનાક વસ્તુ, ખતરનાક એટલે એવું કે જ્યાં આપણને જવામાં ડર હોય અને જ્યાં આપણને ડર લાગતો હોય એ ખતરનાક થાય, તો એનો વિરોધી કેવું થાય? એટલે જ્યાં આપણને ડર જ ન હોય, મુક્ત રીતે આપણે આરામથી જઈ શકતા હોય તે છે તે તેનો વિરોધી શબ્દ થાય. તો હવે આ મુક્ત છે એ તો આવશે નહીં. પછી બી જોઈ, બી સુંદર, સુંદર સુંદર પણ ખતરનાકનો વિરોધી નથી. પછી બેડોળ, બેડોળ એટલે કે જેમાં કોઈ આકાર જ ન હોય એવું હોય તેને બેડોળ કહીએ, એ પણ ખતરનાકનો વિરોધી નથી. ખતરનાકનો વિરોધી થાય છે સુરક્ષિત. સુરક્ષિત એટલે કે જ્યાં આપણે જઈએ ત્યાં આપણને કોઈ પણ બાબતની બાબતનો ડર હોય નહીં, તે એ વસ્તુ છે તે સુરક્ષિત કહેવાય, જ્યાં આપણી રક્ષા થતી હોય. અને આ ખતરનાક એટલે કે જ્યાં જ્યાં જવામાં આપણને ડર હોય જે વસ્તુ એને આપણને ખતરનાક, ખતરનાકનો વિરોધી થાય છે કે જ્યાં જઈએ પણ ડર પણ હોય ને એવું સુરક્ષિત આપણું ધ્યાન રાખી શકે તેવી જગ્યા હોય તેને સુરક્ષિત કહી શકીએ. એટલે ખતરનાકનો વિરોધી થાય છે સુરક્ષિત. ધીરુભાઈ ડાભી welcome. Hello, બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન બીજો, પહેલો રોબોટ ક્યારે બનાવવામાં આવ્યો? અહીં જો પ્રશ્ન બીજો છે ને, પહેલો રોબોટ ક્યારે બનાવવામાં આવ્યો? અહીંયા તમે જોશો તો અહીંયા તમને જોવા મળશે જ્યોર્જ દેવોલે પહેલો રોબોટ બનાવેલો હતો, બરાબર? તો ક્યારે બનાવેલો? તો ઓગણીસો ને ચોપનમાં. તો અહીંયા આ ઓગણીસો ચોપન છે, બરાબર? તો અહીંયા ઓગણીસો ચોપન ક્યાં છે? છે ક્યાં છે? જો એમાં છે ને ઈસ ઓગણીસો ચોપન, અહીંયા નવ્વાણું છે, અહીંયા બે હજાર છે, અહીંયા બે હજાર ત્રણ છે. પરંતુ અહીંયા ઓપ્શન, અહીંયા જો આ લીટી ઉપર તો એમાં ક્યાંય એ ઓપ્શન આવતો નથી. એટલા માટે પ્રશ્ન નંબર બેમાં જવાબ આવશે એ ઈસવીસન ઓગણીસો ને ચોપનમાં જે છે તે પહેલો રોબોટ બનાવ બનાવવામાં આવ્યો હતો. પછી પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પહેલાં વાસ્તવિક રોબોટનું નામ શું હતું? એ પણ તમને અહીંયા આ ફકરામાં જ મળી જશે. પહેલો જે વાસ્તવિક આ પહેલો રોબોટ જે હતો તેનું નામ શું હતું? તો કે તેનું નામ હતું, તેનું યુનિ યુનિમેટ નામ આપવામાં આવ્યું હતું. પહેલો રોબોટ બનાવ્યો અને તેનું યુનિમેટ નામ આપવામાં આવ્યું હતું. અહીંયા જો છે આ યુનિમેટ અહીંયા છે શબ્દ, જ્યોર્જ આર્મ એ નહીં આવે, બી યુનિમેટ, બરાબર. અહીં જો બીમાં જવાબ છે ને, જ્યોર્જ પણ નહીં આવે અને સ્પેશિયલ પણ નહીં આવે, એટલા માટે પ્રશ્ન નંબર ત્રણમાં જવાબ આવશે યુનિમેટ. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર, પહેલા રોબોટનો ઉપયોગ. અહીંયા જે પહેલો રોબોટ બનાવ્યો, અહીંયા તો તમે આ જે જે આ આ ફકરામાં જે માહિતી આપેલી છે ને, તો એક કોઈ પણ એક રોબોટની માહિતી નથી, પહેલો રોબોટ કે બીજો રોબોટ કે એવી રોબોટ નહીં, પણ રોબોટની જનરલી રોબોટની આ ઉપયોગિતા કઈ કઈ છે, એ ક્યાં ક્યાં કામ આવે એ આ ફકરામાં તો બરાબર. પરંતુ અહીંયા શું પૂછેલું છે કે પહેલા રોબોટનો ઉપયોગ, પહેલો જે રોબોટ જે બનાવવામાં આવ્યો તેનો ઉપયોગ તો કે ટેલિફોન કોલનો ઉત્તર આપવામાં અહીંયા નથી, બરાબર. જુઓ આનો ઉપયોગ કાર બનાવવામાં થતો હતો. પહેલો જે રોબોટ બનાવેલો હતો તેનો ઉપયોગ ક્યાં? તો કે કાર બનાવવામાં. બધા ઓપ્શન આપણે જોઈએ તો પહેલો ટેલિફોન કોલનો ઉત્તર આપવામાં, એ જવાબ નહીં આવે. પછી બી જોઈએ, જ્વાળામુખીઓની શોધમાં થયો, બી પણ નહીં આવે. પછી વસ્તુઓ સાફ કરવામાં, સી પણ નહીં આવે. પછી અહીંયા ડીમાં જોઈએ કાર બનાવવા માટે. જુઓ આ લીટીમાં જે જવાબ જે છે જવાબ એ જવાબ આપણને અહીંયા ડીમાં મળે છે, એટલા માટે પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવશે ડી. જે પહેલો રોબોટ બનાવવામાં આવેલો હતો તેનો ઉપયોગ કાર બનાવવા માટે થયો. હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. ફકરામાંથી તે શબ્દ શોધો જેનો અર્થ સંશોધન. હવે અહીંયા જો પાછો એક આ વ્યાકરણનો પ્રશ્ન આવ્યો ને, આ ફકરો છે ને, આમાં આ જે ફકરો આપણે વાંચ્યો ને એમાંથી જ તે તમારે શોધવાનો છે કે જેનો અર્થ શું થતો હોય કે સંશોધન થતો હોય. સંશોધન કરવું એટલે હું આપણે આ રોબોટની વાત કરી હતી ને, જે રોબોટ શું શું કામ કરી શકે એમાં પણ આવી હતી માહિતી. અહીંયા પ્રશ્ન પૂછો કે સંશોધન છે એ આ ફકરામાંથી તે શબ્દ શોધો કે જેનો અર્થ સંશોધન થાય. અહીંયા જોઈએ, અહીં જુઓ, કેટલાક રોબોટ જ્વાળામુખી જેવા ખતરનાક સ્થળોની શોધમાં કામ આવે છે, બરાબર. અહીંયા છે ને રોબોટની માહિતી આપેલી છે કે રોબોટ શોધ કોને શેની ખતરનાક જવા જ્વાળામુખી છે જે એની શોધમાં છે તે શોધ. અહીંયા આપણને કીધું હતું ને ફકરામાંથી શોધવાનો હતો કે સંશોધન, સંશોધન કરવું એટલે શું? સંશોધન કરવું એટલે કોઈ શોધ કરવી. તો ફકરામાંથી કીધું હતું, તો જો અહીંયા શોધ મળે છે ને આપણને, તો અહીંયા જોઈએ ઓપ્શનમાં આ પહેલો એ છે તે છે શોધ, શોધવું, બરાબર? આપણને અહીંયા જવાબ મળી જાય છે. પ્રશ્ન નંબર પાંચમાં જવાબ આવે એ શોધવું, ઓળખવું, ઓળખવું નથી. પછી સૂચના આપવી, સૂચના આપવી પણ નહીં. પછી ડી ફરિયાદ કરવી, એ પણ આવશે નહીં. અહીંયા આપણે અગિયારમો ફકરો છે તે પૂરો કર્યો કે આશા રાખું છું કે તમને સમજાઈ ગયો છે, બરાબર? હાલો હવે ફકરા નંબર બાર, પહેલાં હું તેનું વાંચન કરું છું, પછી તમને સમજાવીશ અને પછી આપણે પ્રશ્ન જોઈશું. હાલો હવે જોઈએ. હું સ્નાનગૃહમાં ઊભી હતી અને મા મને સાબુ ઘસી રહી હતી. એમ લાગતું હતું કે તે જીવાણુઓની સામે યુદ્ધ કરી રહી હોય. મા ઈચ્છતી હતી કે હું બિલકુલ સ્વચ્છ થઈ જાઉં, જેથી તેની જેથી તેની સાદર સાફ ચાદર મેલી ન થઈ જાય કે તેને કે જેને તેમણે પથ્થર પર ઘસી ઘસીને ધોઈ હતી. જ્યારે મારું સ્નાન પૂરું થઈ ગયું તો હું મારી પથારીમાં એકલી સૂઈ ગઈ. મેં પહેલાં મારા ઓશિકાની ઓશિકાથી વાતો કરી, પછી મારા કાલ્પનિક મિત્રથી અને છેલ્લે મારી પથારી નીચે છુપાયેલા રાક્ષસથી, જે ખરેખર મારા મિત્ર સમાન હતો. મારી માતાને સ્વચ્છતાનું વળગણ હતું અને તે ઘરમાં થોડી પણ ધૂળ રહેવા દેતી નહીં. ધૂળની વિરુદ્ધ વિરુદ્ધ તેની લડાઈ રસોઈ બનાવવાની તેમની ધૂનની સમાન છે. અમારા ઘરમાં હંમેશા ભોજનની સુગંધ રહેતી હતી, જેને તેઓ જેને તેઓ પોતે ઘણી જ ઘણી જ સાવધાનીપૂર્વક રાંધતા અને શેકતા. તેમની બનાવેલી કેક, બિસ્કિટ અને કપકેકની પાડોશમાં ચર્ચા થતી થતી હતી. મને તેમના કેક અને ચોકલેટ કૂકી ઘણા જ પ્રિય હતા, જે મોઢામાં મૂકતા જ ઓગળી જતા હતા. તેઓ ઘણા જ ઉદાર હતા. આથી અમારા પાડોશીઓને હંમેશા તાજા બનાવેલા બિસ્કિટનો જથ્થો મળી રહેતો હતો. અહીંયા તમે આ ફકરામાં જોશો ને તો એક માતા જે રસોઈ બનાવતી હોય તે તેના અહીંયા ગુણ બતાવવામાં આવેલા છે કે ઘરમાં જે ગૃહિણી હોય તેને કેવી કેવી વસ્તુ ગમતી હોય તે બાબત તેના ઘરના આધારે નક્કી થઈ શકતી હોય તેવું અહીંયા એક ફકરામાં વાત કરવામાં આવેલ આવેલી છે, બરાબર? તો પહેલાં આના આધારે હવે આપણે આ પ્રશ્નના જવાબ છે તે શોધીએ. અહીંયા પહેલો પ્રશ્ન છે, પહેલો પ્રશ્ન, આપણને કઈ રીતે જાણવા મળે છે કે માતાને રસોઈ બનાવવી પ્રિય છે? હવે તમે તમારા ઘરમાં જતા હશો એટલે તમને ખબર પડી જતી હશે કે માતાને જો રસોઈ બનાવવી પ્રિય હોય, આ ફકરાના આધારે આપણે નક્કી કરીએ તો જુઓ કે અહીંયા કેવી રીતે ખબર પડી, કેમ કે તેના રસોડામાં હંમેશા રસોઈ નવી નવી કંઈક ને કંઈક માતા બનાવતી જ હોય છે. તેની માતા નવી નવી રસોઈ બનાવ્યા કરતી હોય, જેના કારણે રસોડામાંથી સુગંધ છે જે જતી ન હોય. રસોડામાં હંમેશા સુગંધ ક્યારે રહેતી હોય કે આખો દિવસ જે રસોઈ બના બનતી હોય એના કારણે રસોડામાં સુગંધ રહેતી હોય. તો આપણે પણ નક્કી કરી શકીએ ને, શેના કારણે કે આપણે નક્કી કરી શકીએ? તો કે આપણા ઘરમાં નવી નવી વાનગી બનતી હોય, નવી નવી વસ્તુ બનતી હોય ખાવાની, તો આપણે નક્કી થઈ શકે ને. તો અહીંયા આપણે જોવાનું, આ પ્રશ્ન જે ફકરો છે તેના આધારે આપણે બધા ઓપ્શન પહેલાં વાંચી લઈએ. જો એ, તેમના ઘરમાં હંમેશા ભોજનની સુગંધ આવતી હતી. પછી બી, તેઓ નિયમિત રૂપે ભોજન બનાવતા હતા. નિયમિત રીતે ભોજન બનાવવું એ તો એક સહજ પ્રશ્ન છે, એટલે એ તો જવાબ આવશે નહીં. પછી સી જોઈએ, તેઓ પોતાનું ઘર ઘર સ્વચ્છ રાખતા હતા. Welcome Tulsibhai Makwana. અને ડી, તેઓ પાડોશીઓને ઉદારતાપૂર્વક આપતા રહેતા હતા. તમે જોશો ને તો અહીંયા તમે પેલો જે એ છે તે આવશે જવાબ, કેમ કે તેમના ઘરમાં હંમેશા ભોજનની સુગંધ આવતી હતી. અહીંયા ભોજનની હંમેશા સુગંધ આવતી હોય તેના આધારે આપણે નક્કી કરી શકીએ કે માતાને રસોઈ બનાવવી પ્રિય હોય. એટલે પ્રશ્ન નંબર એકમાં જવાબ આવશે એ. હાલો, પ્રશ્ન નંબર બે જોઈએ. મા બાળકીને હંમેશા ખૂબ જ સ્વચ્છ રાખવા ઈચ્છતી હતી, કારણ કે અહીંયા તમે આ ફકરો છે તે સમજાશો તો તમને અહીંયા જુઓ, અહીંયા તમને જોવા આ ઈચ્છતી હતી કે હું બિલકુલ સ્વચ્છ થઈ જાઉં જેથી તેની સાફ ચાદર મેલી ન થઈ જાય. અહીંયા એનો જવાબ છે તે છુપાય. તો હવે આપણે પેલા ઓપ્શન ઉપર જોઈએ. પેલો છે એ, બાળકી હંમેશા ગંદી રહેતી હતી. સ્વચ્છ રાખવા ઈચ્છતી તો બાળકી શું ગંદી રહેતી હતી? ના, એવું નહોતું. આ ફકરામાં ક્યાંય એની વાત આવી નથી. પછી B number, very good Mamtaben, B આવે. પછી તે તે નથી ઈચ્છતી કે તેની ચાદરો મેલી થાય. અહીંયા જો હતું ને, શા માટે તે બાળકીને વારંવાર નવડાવતી અને સ્વચ્છ રાખતી? કેમ કે તેની જે સાફ ચાદર હોય તે મેલી ન થાય. આપણે પણ એવું ઈચ્છતા હોય ને, આપણે બાળકની સ્કૂલેથી આવે તો આપણે કહીએ હાથ પગ ધોઈ નાખજે, કપડાં બદલી નાખજે, એવું કહેતા હોય ને. શા માટે કહેતા હોય? કેમ કે આપણા ઘરમાં જ્યાં ત્યાં ધૂળ ન થાય એટલા માટે. હવે તે ઈચ્છતી હતી કે તે આ સૂઈ શકે ના, એટલે અહીંયા આપણને પ્રશ્ન નંબર બેમાં જવાબ અહીંયા છે તે મળી જાય છે. જવાબ કયો આવે કે તે બી આવશે, બરાબર. તે નથી ઈચ્છતી કે તેની ચાદરો મેલી થાય. માતા જે બાળકની માતા હતી તે ઈચ્છતી નહોતી કે તેની ચાદરો મેલી થાય, એટલા માટે તે તેને હંમેશા સ્વચ્છ રાખતી હતી. હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, પોતાના સ્નાન કર્યા પછી બાળકી શું નથી કરતી? હવે જો ખાસ તમારે આ ધ્યાનમાં રાખવાનું, છેલ્લે સુધી પ્રશ્ન વાંચવાનો, શું કરે છે કે શું નથી કરતી. અહીંયા જોશો ને તો શું નથી કરતી એવું ઓપ્શન છે, બરાબર? એ પ્રશ્ન પૂછેલો છે. હવે ઓપ્શન જોવાના છે તમારે. અહીંયા હતું ને કે જ્યારે મારું સ્નાન પૂરું થઈ જાય, જો બરાબર, જ્યારે મારું સ્નાન પૂરું થઈ થઈ ગયું તો હું મારી પથારીમાં એકલી સૂ સૂઈ ગઈ. મેં પહેલાં મારા ઓશિકા સાથે વાતો કરી, પછી મારા કાલ્પનિક મિત્રો સાથે, પછી છુપાયેલા રાક્ષસ સાથે. આ બધી વસ્તુ એવી છે કે જે એ કરતી હતી, પરંતુ અહીંયા શું પૂછ્યું છે? પોતાના સ્નાન કર્યા પછી બાળકી શું નથી કરતી, બરાબર? એટલા માટે આપણે શું નથી કરતી તે શોધવા માટે ઓપ્શન પર પર જઈએ. હવે પહેલો એ છે કાલ્પનિક મિત્રો સાથે વાતો. હા, તે કાલ્પનિક મિત્રો સાથે તો વાતો કરતી હતી. પછી મા સાથે વાતો, આમાં કે મા સાથે વાતો, ઓશિકા સાથે આવી, કાલ્પનિક મિત્રો, રાક્ષસ સાથે, એ બધું આવ્યું, પરંતુ મા સાથે વાતો, સ્નાન કર્યા પછી તે મા સાથે વાતો કરતી નહોતી. એટલે આપણને અહીંયા જો પૂછેલું ને કે પોતાના સ્નાન કર્યા પછી બાળકી શું નથી કરતી, તો તે મા સાથે વાતો કરતી નહોતી. એટલા માટે પ્રશ્ન નંબર ત્રણમાં જવાબ આવશે બી. ઓશિકા સાથે તો વાતો કરતી હતી, રાક્ષસ સાથે પણ વાતો કરતી, એટલા માટે પ્રશ્ન નંબર ત્રણમાં વાતો કોની સાથે ન કરતી? તો કે મા સાથે વાતો નહોતી કરતી. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પાડોશીઓ કોના વિશે ચર્ચા કરતા હતા? હવે અહીંયા તમે જોશો ને એના અહીંયા પ્રશ્ન છે, એના આ જે ઓપ્શન છે તેના આધારે તમે જોશો તો પાડોશી છે ને ચર્ચા કરતા હતા. તો આપણે જો આ ઓપ્શન ઉપર જઈએ, અહીંયા ફકરો છે, બરાબર? પેલા ફકરામાં તેનો જોઈએ, અહીંયા ચર્ચા, અહીંયા બરાબર, અહીંયા ચર્ચા શબ્દ છે. તો જેને તેઓ પોતે ઘણી સાવધાનીપૂર્વક રાંધતા અને શેકતા, શેકતા શબ્દ, તેમની બનાવેલી કેક, બિસ્કિટ અને કપ કેકની પાડોશીઓ ચર્ચા પાડોશીઓમાં ચર્ચા થતી હતી, બરાબર? અહીંયા એનો જવાબ છે તે છુપાયેલો છે, પરંતુ હવે ઓપ્શન છે એના આધારે આપણે કયો જવાબ આવશે તે નક્કી કરીએ. હાલો જોઈએ. હવે પેલો છે એ માની સ્વચ્છતા વિશે. ના, પાડોશીઓમાં ચર્ચા શેની થતી હતી? તો કે કોઈ બિસ્કિટ બનતા કે જે કેક બનતી એના વિશેની ચર્ચા થતી ને, તો કે સ્વચ્છતા વિશે ચર્ચા થતી નહીં, એટલે પેલો એ તો નહીં આવે. પછી બાળકીની સ્વચ્છતા વિશે, બાળકીની સ્વચ્છતા વિશે પણ બા પાડોશીમાં ચર્ચા થતી નહોતી, એટલે બી પણ નહીં આવે. પછી સી જોઈએ, માની શેકેલી વસ્તુઓ વિશે. હવે અહીંયા માની શેકેલી વસ્તુઓ વિશે એ તમને કેવી રીતે નક્કી કરી શકશો? કેમ કે અહીંયા લખ્યું છે ને આ કેક, બિસ્કિટ, પછી કપ કેક, એ બધી વસ્તુ એવી છે કે જે બાફીને કે શેકીને બની શકે, પરંતુ તેને રાંધવામાં ન આવે. એટલા માટે એના આધારે નક્કી થઈ શકે કે માની શેકેલી વસ્તુઓ વિશે. કેમ કે અહીંયા છે ને આની ચર્ચા બિસ્કિટની ને કપ કેક ને કેક એની બધી ચર્ચા થતી હતી ને, એટલા માટે અહીંયા પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવશે સી, માની શેકેલી વસ્તુઓ વિશે છે તે પાડોશીમાં ચર્ચા ચર્ચા થતી હતી. બરાબર. હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. જુઓ, અહીંયા પણ વ્યાકરણ આવ્યું ને, એક એક ફકરામાં બે પ્રશ્ન હોય છે તે વ્યાકરણના હોય છે, બે ત્રણ એવી રીતે. અહીંયા જો પ્રશ્ન નંબર પાંચ છે, વળગણ હોવાનો અર્થ છે. હવે અહીંયા તમે વળગણ હોવું એ વળગણ શબ્દ છે તે આપણને અહીંયા જોવા મળે છે. બરાબર. મારી માતાને સ્વચ્છતાનું વળગણ હતું, પરંતુ વળગણ શું એ તમને ન ખબર હોય. વેરી ગુડ મમતાબેન, કવિન. વળગણ હોવાનો અર્થ છે શું? વળગણ હોવું એટલે શું? એની માતાને હંમેશા રસોઈ બનાવવાનું વળગણ હતું, સ્વચ્છતાનું વળગણ હતું, પણ વળગણ એટલે શું એ જ આપણને ઘરમાં કોઈ દિવસ સાંભળેલું ન હોય તો કેવી રીતે ખબર પડે? તો અહીંયા ઓપ્શન જોઈએ, તે હંમેશા ગુસ્સો કરતી, ના ના વળગણ હોવું એટલે કે ગુસ્સો કરવો નહીં. પરંતુ પછી બી નંબર જોઈએ, હંમેશા ચિંતાતુર રહેવું. અહીંયા જોશો ને, તેની માતાને જરા પણ ઘરમાં ધૂળ હોય જરા પણ ગમતું નહીં, એટલી બધી સ્વચ્છતા માટે હંમેશા સ્વચ્છ રાખવામાં તેનું મગજ છે તે દોડાવતી, એટલા માટે કે એને વળગણ હોવું એટલે કે સ્વચ્છ રાખવું કેવી રીતે ઘર, તે જ એને વધારે ધ્યાનમાં હતું. એટલા માટે અહીંયા એવું વળગણ હોવું એનો મતલબ આ ફકરાના આધારે થાય છે કે તે હંમેશા ચિંતાતુર રહેવું, એને હંમેશા ઘરને કેવી રીતે સ્વચ્છ રાખવું તેની હંમેશા તે ચિંતા કર્યા કરતી, એટલા માટે વળગણ હોવું એમાં જવાબ આવશે બી, હંમેશા ચિંતાતુર રહેવું. હવે સી છે, બધાની ધૃણા કરવી. વળગણ હોવું એટલે કે બધાની ધૃણા કરવી એવું આવે નહીં. પછી ડી, બધાને પસંદ કરવા. વળગણ થવું એટલે કે શું કાંઈ આપણે બધાને પસંદ કરી એવું તો થાય નહીં. એ પ્રશ્ન નંબર પાંચમાં જવાબ આવશે હંમેશા ચિંતાતુર રહેવું. જાદવ મનોજ, welcome Manoj. આ જે હું છે ને આ નવોદયના જે વિડીયો છે તે અહીંયા પૂરો કરું છું. બધા મિત્રોને ગુડ નાઇટ. જે મિત્રોને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે કરી લેજો અને કાલે આઠ વાગે જોડાવાનું ભૂલતા નહીં. આ વિડીયો છે તે ધોરણ પાંચને લગતો વિડીયો છે. જો તમારા કોઈ સંબંધમાં કોઈ હોય તો તેને આ વિડીયો પહોંચાડજો. બધા મિત્રોને ગુડ નાઇટ.